નમસ્તે સૌ દર્શક મિત્રોને, જય માતાજી, જય દ્વારિકાધીશ, જય કાળિયા ઠાકર, જય મહાદેવ. આવો સાથે મળી અને જ્ઞાન જ્યોત પ્રગટ કરીએ. જ્ઞાન ભક્તિની અંદર સાથે મળીએ અને જ્ઞાનનો દીવો પ્રજ્વલિત થાય એવો પ્રયત્ન કરીએ. દિવસની અંદર જો 10 મિનિટનો પણ સત્સંગ મળી જાય ને તો આપણા 24 કલાક સુધરી જતા હોય છે. એટલે ઘણા દર્શક મિત્રો કહે છે કે બહાર જઈએ તો તમારો પ્રોગ્રામ જ્યારે ચૂકી જવાય છે ત્યારે અમે બીજાને રેકોર્ડ કરાવવા માટે આપીને જઈએ છીએ. એટલે આ તમારો પ્રેમ છે. તો આજનો વિષય બહુ સુંદર છે. આજે હું આપને એક એવી વસ્તુ બતાવીશ કે તમારા ઘરમાં હોવી જ જોઈએ, અને એ વસ્તુ એક છે પણ એના લાભ અનેક અનેક છે. અને એ વસ્તુ છે કદલી ગર્ભ સંભૂતમ, જે કેળના વૃક્ષની અંદરથી ઉત્પન્ન થાય છે અને જેના વૃક્ષો એ દક્ષિણની અંદર આપણને જોવા મળે છે અને જે ભગવાનને બહુ પ્રિય છે. એ વસ્તુનું નામ છે કપૂર, જેને સંસ્કૃતમાં કહેવાય છે કર્પૂર ગૌરમ કરુણાવતારમ. મહાદેવજીના શરીરનો રંગ કેવો છે? કર્પૂર ગૌરમ, કપૂરની ટીકડી જેવા ગૌર વર્ણના એ મારા મહાદેવ છે. આમ બરફમાં બેઠા હોય ને તો દેખાય પણ નહીં, એટલા ગૌર વર્ણના છે મહાદેવજી. અને મા પાર્વતી કેવા છે? ગૌરી, એ પણ ગૌર વર્ણના છે. તો આજે કપૂરની વાત કરવી છે આપણે કે કપૂર એક એવો પદાર્થ છે જે ભગવાનનું વરદાન છે કે જે આપણા ઘરમાં હોવું જોઈએ. સૌથી પહેલા વાત કરીએ રોગની, તો આજકાલ ડેન્ગ્યુ છે, એવા અનેક પ્રકારના તાવ, ભેદી તાવ, એ એના વાયરસ એ વાતાવરણની અંદર ફરતા હોય છે. તો જ્યારે પણ રોગનું વાતાવરણ ચાલતું હોય કે ડેન્ગ્યુ જેવા તાવ ચાલતા હોય, એના વાવડ ચાલતા હોય, ત્યારે ઘરના દરવાજા બને તો બંધ રાખવા જોઈએ અને ઘરની અંદર કપૂરનો ધૂપ કરવો જોઈએ. આજકાલ તો બજારમાં મશીન પણ મળે છે કપૂરના ધૂપ માટે, ઇલેક્ટ્રિક મશીન પણ આવતા હોય છે. તો કપૂરનો ધૂપ એ ઘરની અંદર કરવો જોઈએ. કપૂરનો ધૂપ કરવાથી આપણા ઘરની અંદર જે રોગના વાયરસ હોય છે, બેક્ટેરિયા હોય છે, એની સુગંધથી બળી જાય છે. માટે કપૂરનો પહેલો ઉપયોગ છે કે ઘરના વાતાવરણને શુદ્ધ બનાવવા માટે દરરોજ ભલે ખર્ચો થાય પણ કપૂરનો ધૂપ એ આપણા ઘરમાં થવો જોઈએ. બીજો ઉપયોગ છે કે જેને ગુંગળામણ થતી હોય, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, એ લોકોએ પણ કપૂરનો ઉપયોગ કરવો જોઈએ, કપૂરનો ધૂપ કરવો જોઈએ અથવા કપૂરની ટીકડી પોતાની પાસે રાખવી જોઈએ. જ્યારે પણ એવું કંઈક લાગે તો થોડી વાર માટે, સતત સૂંઘી ન શકાય, થોડી વાર માટે અડધી મિનિટ, 1 મિનિટ એ કપૂર સૂંઘવાથી એ શ્વાસ ખુલી જાય છે. સારી રીતે આપણે શ્વાસ લઈ શકીએ છીએ.
બીજો એક ઉપયોગ તમને બતાવીશ કે રાત્રે સૂઈ જાઓ અને માનો કે ઊંઘ આવતી નથી, પડખા બદલવા પડે છે, તો તમારું જે ઓશીકું છે એ ઓશિકાની આજુબાજુ બે કપૂરની ટીકડી મૂકી દો. તમે જુઓ એની સુવાસથી તમને ક્યારે ઊંઘ આવી જશે એ ખબર પણ પડશે નહીં. તો તમારું ઓશીકું હોય એની આજુબાજુ કપૂરની બે ટીકડી તમે મૂકી દો. બીજો એક ઉપયોગ છે કે તમારા ઘરમાં માનો કે બાથરૂમ વગેરે છે તો એનો ઉપયોગ જ્યારે પતી જાય એમાં પોતું વગેરે તમે કરી દો, ત્યારબાદ પોતાના બાથરૂમની અંદર પણ કપૂરની ટીકડી મૂકવી જોઈએ. તો કપૂર એક છે પણ એના ફાયદા અનેક છે. માનો કે બહુ માથું દુખે છે તો કપૂર એ તમે થોડું થોડું ઘસો તો પણ તમને માથું ઉતરી જતું હોય છે. શરીર ઉપર કાળા ડાઘ પડતા હોય તો કપૂરને ઘસવાથી એ કાળા ડાઘ પણ ધીરે ધીરે એ જતા રહેતા હોય છે. તો કપૂર એક છે પણ એના ફાયદા બહુ અનેક છે. પતિ પત્નીનો બેડરૂમ હોય તો પતિ પત્ની જ્યારે રાત્રે સૂઈ જાય તો બેડરૂમના ખૂણાની અંદર પણ એક કપૂરની ગોટી મૂકી રાખવી જોઈએ અથવા કપૂરનો ધૂપ કરવો જોઈએ, જેનાથી સુખદ નિદ્રાનો અનુભવ એ પતિ પત્નીને થઈ શકે છે. બાળકોનો રૂમ છે, બાળક બહુ આળસ કરતું હોય અથવા બાળકના ભણવાના ટેબલ ઉપર જીવાત વગેરે થતું હોય તો ત્યાં આગળ પણ કપૂરની ટીકડી મૂકી રાખવી જોઈએ. એનાથી એની જે નિદ્રા છે, એની આળસ છે એ દૂર થઈ જશે અને જીવાત વગેરેનો ઉપદ્રવ હશે તો એ પણ એ ત્યાંથી દૂર થઈ જશે. તમારી તિજોરી, તો તમારા તિજોરીની અંદર પણ જે જગ્યાએ તમે કપડાં રાખતા હોય કે લક્ષ્મી રાખતા હોય, લક્ષ્મીજીને પણ કપૂરની સુવાસ એ બહુ ગમે છે, તો કપૂરની એકાદી ટીકડી જે જગ્યાએ તમે લક્ષ્મીજી રાખતા હોય ત્યાં મૂકી રાખવી જોઈએ. આપણે જ્યારે તિજોરી ખોલીએ ત્યારે આપણી ઘરની તિજોરી એ સુગંધિત એ હોવી જોઈએ. બીજી વાત છે, તમારા ઘરમાં જો ઠાકોરજીની સેવા હોય, મહાદેવજીની સેવા હોય તો કપૂરની ટીકડીને ખાંડી એનો પાવડર બનાવી જ્યારે પણ ચંદન પલાળો ત્યારે એની અંદર ચંદનની અંદર થોડો કપૂરનો ભૂકો અને કેસર મિક્સ કરી અને પછી ઠાકોરજીને અથવા મહાદેવજીને તિલક કરવાથી મહાદેવ પ્રસન્ન થાય છે. અને કૃષ્ણને શું પ્રિય છે? ચંદન અને વંદન, સુગંધિત ચંદન. તમે વ્રજમાં જાઓ ને તો સુગંધિત ચંદનનો એ લેપ કરેલો હોય, એ માત્ર ચંદન ના હોય, કપૂર, અબરખ, એની અંદર કેસર એ બધું મિક્સ કરી અને પછી લેપ કરે. તો ચંદનને વંદન, બરાબર? તો એ ઠાકોરજીને બહુ પ્રિય છે. તો કપૂરની ટીકડી એ આપણા ઘરમાં હોવી જોઈએ. મલિન તત્વ, માનો કે તમને મલિન તત્વોનો ડર લાગતો હોય તો પણ તમે કપૂરનો ધૂપ કરો, ગુગળ લાવવાનો, ગુગળને ખાંડવાનો, ગુગળની સાથે થોડો કપૂરનો ભૂકો પણ એ મિક્સ કરવાનો અને પછી ધૂપ કરી અને આખા ઘરની અંદર આપવાનો. કારણ કે કપૂરની સુવાસ એ મલિન તત્વોને ગમતી હોતી નથી, એટલે મલિન તત્વોનો કોઈ ઉપદ્રવ હોય તો એ પણ કપૂરના ધૂપથી એ દૂર થઈ જાય છે. તો કપૂર એટલું બધો પવિત્ર પદાર્થ છે અને કપૂર આપણા ઘરમાં ન હોય તો આપણે સનાતન ધર્મી જ ન કહેવાઈએ. આપણા ઘરમાં અગરબત્તી હોવી જોઈએ, કપૂર હોવું જોઈએ, ગુગળ હોવો જોઈએ, અમુક વસ્તુઓ તો આપણા ઘરની અંદર હોવી જ જોઈએ. અને જ્યારે માનો કે તમે કોઈ જગ્યાએ ગયા હોય, ચોટીલા ગયા હોય તો ચોટીલા પગથિયા ચડવાના છે, ગિરનાર ગયા હોય પગથિયા ચડવાના છે, ગબ્બર ગયા હોય તો પગથિયા ચડવાના છે, તો ત્યારે પણ કપૂરને સાથે લઈ જાઓ એકાદી ટીકડી. જ્યારે પણ થાક લાગે તરત કપૂર સૂંઘી લો તો તરત તમારું હૃદય બરોબર કામ કરવા લાગશે. જે કૈલાસ માનસરોવર જાય ને એ લોકો પોતાની સાથે કપૂરની ગોટી રાખે, કારણ કે શ્વાસ ન ચડે, શ્વાસ સારી રીતે લઈ શકાય એટલા માટે કપૂરનો ઉપયોગ થતો હોય છે. અને વિક્સ વગેરે જે આવતું હોય છે એની અંદર પણ મોટાભાગે કપૂરનો જ ઉપયોગ થતો હોય છે. તો કપૂર બાળકને શરદી થઈ હોય તો એ પણ એનો થોડો ભૂકો, આમ ભૂકો હાથ ઉપર લઈ એના કપાળની અંદર થોડો લેપ કરવાથી શરદી પણ એની દૂર થઈ જતી હોય છે. વસ્તુ એક જ છે, તમે જુઓ, એક જ પદાર્થ છે પણ એના ઉપયોગ કેટલા બધા છે. એ ઘરની શુદ્ધિ માટે, વાતાવરણની શુદ્ધિ માટે, રોગ મુક્તિ માટે, પોતાના આરોગ્ય માટે એ કેટલું બધું ઉપયોગી છે. એટલા માટે તો આપણા જે ઋષિમુનિઓ હતા એ આરતી પછી કપૂર પ્રજ્વલિત કરવાનો રિવાજ હતો કે દરેક મંદિરની અંદર એ કપૂરનો ઉપયોગ થાય અને કપૂરની સુવાસ આખા ગામની અંદર ફેલાય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામી. આપણા ગુજરાતની અંદર ભગવાનની આરતી એ રૂની દિવેટોથી થાય છે, પણ દક્ષિણમાં જઈએ ત્યાં દિવેટોનો ઉપયોગ થતો નથી. દક્ષિણના મંદિરોની અંદર માત્ર ને માત્ર કપૂરનો ઉપયોગ થાય છે. કપૂરની ગોટી પ્રજ્વલિત કરી અને દેવોની આરતી કરવામાં આવે છે. તો એની પાછળ પણ આ વિજ્ઞાન છે કે કપૂરની સુવાસથી દરેકનું આરોગ્ય એ સારી રીતે જળવાય. તો જ્ઞાન ભક્તિ એ તમારા માટે સૂક્ષ્મમાં સૂક્ષ્મ વસ્તુ શોધીને લાવે છે.
કે અમારા માતા બહેનો જાણે અને વસ્તુ કરે. અને કપૂરનો ધૂપ એ જ્યારે પણ ચોમાસું પૂરું થાય ત્યારે 2 મહિના તો કરવો જ જોઈએ, કારણ કે રોગાણામ શારદી માતા, આયુર્વેદમાં કહ્યું રોગાણામ શારદી માતા, રોગોની માં કોણ? તો શરદ ઋતુ. શરદ ઋતુ એટલે કયા મહિના? ભાદરવો ને આસો. તો ભાદરવો ને આસો આ 2 મહિના આપણા ઘરમાં કપૂરનો ધૂપ નિત્ય થવો જ જોઈએ. આપણી દેવ સેવાની અંદર પણ બને તો કપૂરની ટીકડી પ્રજ્વલિત કરી અને ભગવાનની આરતી કરવી જોઈએ. કારણ કે ઘરમાં તો કેવી આરતી હોય? નાની આરતી હોય, તો નાની આરતી માટે એક ટીકડી ચાલી રહે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ, 3 શ્લોકો જ બોલવાના છે. તો કપૂરની ટીકડી દરરોજ એ આપણા ઘરની અંદર પ્રજ્વલિત કરવી જોઈએ. કપૂરની અગરબત્તી પણ આવતી હોય છે, તો એ રીતે કપૂરનો ઉપયોગ આપણા જીવનમાં હોય. કપૂર ખવાય નહીં, ધ્યાન રાખજો. કપૂર ઝેરી પદાર્થ છે, એટલે બાળકો એને મુખમાં ન મૂકે એનું ખાસ ધ્યાન એ આપણે રાખવું જોઈએ. એટલે કપૂરનો ઉપયોગ ખાવામાં ન થઈ શકે, પણ કપૂરનો ઉપયોગ આ રીતે અનેક જગ્યાએ, ઘરમાં કોઈ જગ્યા એવી નથી કે જ્યાં કપૂરનો ઉપયોગ ન થાય. ચોપડીઓની વચ્ચે પણ જો જીવાત પડતી હોય તો તમે કપૂર મૂકી શકો. તો દર્શક મિત્રો, જ્ઞાન ભક્તિ આપનો કાર્યક્રમ છે અને રોજ નવો વિષય કંઈ શોધી અને લાવીએ છીએ, સત્સંગ કરીએ છીએ. તો આગળ પણ કોઈ સુંદર વિષય, એનું મનોમંથન, આપણે મનોમંથન કરવાનું છે. જેમ છાશ વલોવીએ ને એટલે ઉપર માખણ આવે, એમ મનોમંથન કરીએ એટલે એમાંથી કંઈક સારી વસ્તુ એ આપણને પ્રાપ્ત થાય છે. એટલે સુંદર મંદિરો, સુંદર કથાઓ, શું અમારા જે અંકુરભાઈ છે કેટલું સુંદર રીતે તમને સમજાવે છે, કયું મંદિર છે, એનું શું મહિમા છે. તો સાથે અમારા યુવાનો પણ લાગેલા છે અને આપના માટે દૂર દૂર સુધી જઈએ છીએ, પ્રવાસ કરીએ છીએ. કેમ? અમારા દર્શકોને આનંદ મળે, એમને કંઈક જ્ઞાન મળે, સારા દર્શન મળે. તો આગળ પણ મળતા રહીશું. ત્યાં સુધી સૌ દર્શક મિત્રોના હૃદયમાં બેઠેલા પરમાત્માને પ્રણામ.